રાજકોટ પ્રાઇવેટ શાળામાં વારંવાર વધતી ફી ને લઈને ગુજરાત પ્રદેશ એનએસયુઆઈ દ્વારા ડીઓ ઓફિસમાં બંગડી આપીને કાર્યક્રમ કરવામાં આવ્યો જેમાં ગુજરાત પ્રદેશ એનએસયુઆઈ પ્રમુખ નરેન્દ્ર સોલંકી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અગ્રણી રાજદીપસિંહ જાડેજા સહિત દસથી થી વધુ લોકોની અટકાયત કરવામાં આવી

ઉપર પગલા એટલા એટલા કાંડ આવે તો લેવામાં નથી આવતા તો ક્યાંક ને ક્યાંક આ ડીઓ પણ એક મૃત પ્રેક્ષક તરીકે કામ કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે